નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડેસર પોલીસ મથકે વર્ષ બે હજાર બાવીસમાં નોંધાયેલા દુષ્કર્મનો કેસ સાવલીની અધિક સેશન્સ કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપીને આજીવન કારાવાસની સખત કેદની સજા અને એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના ડેસર પોલીસ મથકે વર્ષ બે હજાર બાવીસમાં વનરાજસિંહ પરમાર નામના આરોપીએ ચૌદ વર્ષની સગીરાને પ્રેમજાળમાં ફસાવીને ધમકીપૂર્વક બળજબરીથી દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. આ કેસ સાવલીની અધિક સેશન્સ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખીને નામદાર અધિક સેશન્સ કોર્ટે આરોપી વનરાજસિંહ પરમારને કસૂરવાર ઠેરવ્યો હતો અને એટલું જ નહીં પરંતુ સમાજમાં દાખલો બેસે એવો ચુકાદો પણ આપ્યો. કોર્ટે વનરાજસિંહ પરમારને આજીવન કારાવાસની સખત કેદની સજા અને એક લાખ રૂપિયાનો દંડ અને જો દંડની રકમની ભરપાઈ ન કરે તો વધુ એક વર્ષની સજા ફટકારી છે. કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિક્ટિમ કમ્પન્સેશન ભોગ બનનાર દીકરીને ચૂકવવાની પણ ભલામણ કરવામાં આવી છે.
ડેસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ ગુના રજિસ્ટર નંબર પાંચસો છેતાલીસ ઓબ્લિક બે હજાર બાવીસ બાબતનો કેસ નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની સમક્ષ ચાલી જતા આ કામના આરોપી વનરાજસિંહ અમરસિંહ પરમાર, રહેવાસી ગુતરડી, ઉંમર વર્ષ પાંત્રીસ નાને નામદાર પોક્સો કોર્ટે આજીવન કેદની સખત કેદનો હુકમ ફરમાવેલ છે, તેમજ આરોપીને રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. આરોપીએ ચૌદ વર્ષ કરતાં નાની સગીર દીકરીને પ્રેમજાળમાં ફસાવી તેની સાથે ધમકી થી બળજબરીપૂર્વક વારંવાર દુષ્કૃત્ય કરેલું, જે બાબત જે બાબતે નામદાર કોર્ટે આરોપીને દોષિત ઠરાવેલ અને આજીવન કેદની સજાનો હુકમ કરેલ. આ કામે ઇપિકો કલમ ત્રણસો છોતેર, એટ્રોસિટી એક્ટની કલમો તથા પોક્સો એક્ટની કલમો હેઠળ આરોપીને આજીવન કેદ અને એક લાખ રૂપિયા દંડનો હુકમ કરેલ છે. આરોપી જો દંડની રકમ ન ભરે તો એક વર્ષની વધુ સજાનો પણ હુકમ કરેલ છે, તેમજ દંડની રકમ જે ભરે તે ભોગ બનનારને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. આરોપી ને જે સજા જે જેલવાસ થયેલ હોય તે જેલવાસનો સમય મજરે આપવાનો હુકમ કરેલ છે. ઉપરાંત વિક્ટિમ કોમ્પન્સેશન હેઠળ આ કામની પીડિતા ભોગ બનનારને રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.
Bureau report, Nation Plus News, Desar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.